નમસ્કાર. આજના આ શાળા પ્રવેશોત્સવમાં પધારેલ આમંત્રિત મહેમાનશ્રીઓ, મંચસ્થ મહાનુભાવો, ઉપસ્થિત વાલીગણ તેમજ અમારી શાળામાં પ્રવેશ મેળવનાર નવીન ધોરણ નવ અગિયારના બાળકો, આપનું હું ક્રિશા પ્રજાપતિ અમારી શાળા Sanskar Vidhyalay Changa વતી આપ સૌને આવકારું છું.
तेरी पनाह हमें हमें रखना, सीखे हमने राह पर चलना। तेरी पनाह हमें हमें रखना, सीखे हमने राह पर चलना। कपट कर्म चोरी बेईमानी और हिंसा से हमको बचाना।
सजगी राह मंगल गावे मन उपजी फुलवारी, साजे गाजे बाजे गूंजे सपनों री ये किलकारी। वन उपवन अभिनंदन करता छाई घटा बनियारी। शक्कर फांको झांकी झांको हुई जश्न की ये तैयारी। मन हर्षे जन बरसे धन सुख वारो रे।
आयो रे शुभ दिन आयो। आयो रे शुभ दिन आयो। आयो रे शुभ दिन आयो।
જે તિથિ વગર આવે એ દેવ સમાન કહેવાય. જે આમંત્રણ આપી અને આવે એ મહેમાન કહેવાય, અને જે ઉપરથી આમંત્રણ આવે અને પછી સાથે આવે એ પણ અતિથિની જગ્યાએ જ કહેવાય. આપણા પુરવઠા અધિકારી કે કે ચૌધરી સાહેબનું સ્વાગત ચેતનાબેન ચૌધરી, આપણી વિદ્યાર્થીની, એમના માટે બુક બુકથી સ્વાગત કરશે. ત્યાર પછી આપણા સીઆરસી ભરતભાઈ સોલંકી, એમનું સ્વાગત વાઘેલા ભૂમિબેન કરશે. તો એમનું
લો પાછી સ્કૂલ ચાલુ. આ બગીચાના ફૂલો બુકે રૂપે શાળામાં લેશે પાછા દફતર, એ તો સૂરજની કિરણ જેમ ઉચ્ચ શિક્ષણની દિશામાં પ્રસરી જશે. તો હવે મહેમાનશ્રીઓને વિનંતી કરીશ કે તેઓ નવા પુસ્તકો આપેલ ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓને કુમકુમ તિલક અને પુસ્તકો અર્પણ કરી તેમનું સ્વાગત કરશે.
વિદ્યાર્થીઓનો પ્રવેશ કાર્યક્રમ જે છે એમાં આપણે ધોરણ નવના ત્રણ વિદ્યાર્થીઓ અને ધોરણ અગિયારના ત્રણ વિદ્યાર્થીઓ છે, એમને આપણે ચોપડીઓનો સેટ આપી અને એમનો પ્રવેશ કરાવશું. ત્યાર પછી દીપ્તિબેન પ્રજાપતિ છે.
માનવીને જીવન જીવવાની શૈલીને શીખવે છે. વિજ્ઞાન જે વિજ્ઞાને અણુબમ અણુબમ જેવા સાધનો બનાવ્યા છે, જે સમગ્ર જીવસૃષ્ટિ માટે વિનાશ કરતા છે, પરંતુ વિજ્ઞાનને કારણે આજે લોકો બધી જ સગવડો ભોગવી રહ્યા છે, જે પહેલાંના સમયમાં આપણા રાજા મહારાજાઓએ પણ નથી ભોગવી. આજે વિજ્ઞાનને લીધે પહેલાંના જમાનામાં જે અંધશ્રદ્ધાઓ પ્રવર્તી હતી તેનો હાલ વિનાશ થઈ ગયો છે.
સાચું સન્માન તો કાર્યની સિદ્ધિ છે. મનુષ્યનો શ્રમ જ એને આપે છે શ્રેષ્ઠ પદ. જે પરિશ્રમ કરે છે તે સન્માનને પામે છે. હવે આપણે એવા બાળકોનું સન્માન કરીશું જેમણે શૈક્ષણિક અને સહશૈક્ષણિક પ્રવૃત્તિમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે, જે આ શાળાના ચમકતા સિતારા છે, જેઓ આ શાળા અને ગામનું ગૌરવ છે.
સન્માન, સન એટલે સૂર્ય અને માન એટલે સૂર્ય જેટલું તેજસ્વી જેને માન આપવામાં આવે એને આપણે સન્માન કહીએ છીએ.
બે હજાર પચીસ છવ્વીસના કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવ માટે આપણી શાળાનું આમંત્રણને માન આપીને પધારેલા માનનીય ચૌધરી સાહેબ અને ભરતભાઈ સાહેબ બંને અહીંયા આવી અને આપણા કાર્યક્રમને બહુ શોભાવ્યો, આપણને પ્રેરણા મળે એવી વાતો કરી, એ બદલ શાળા પરિવાર તરફથી અને મંડળ તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું.